એટલે કપૂરા 12 વાગી ગયા, લાઈટ આવી ગઈ છે ને આપણે હવે હેડ્યા પોણી વાળવા.
હા જીવણા, પોણી તો તમે વાળવું જ પડે ને.
પણ એ યાર અમારા બધા ટીપા લઈ જ જાઓ રાતે. મને તો રાતની ટાઢે છે
અને એ પાછા રાતે 12 વાગે હાલે.
હું તાર, અને હારું પાયા વગર ચાલે નહીં, ખાવાનું શું?
હા, રોટલા ખાવાના ભાતા હોય.
તું તો બુડા તને જ મેં ઊંઘમાં જગાડ્યો, ઠરે રહ્યો તું તો.
અરે તાર ટાઢ તો આવે ને.
અરે ભલા માણસ, શું આટલી ઉંમરે ટાઢવા આવે? તારા જેટલી ઉંમર હતી ને તાર તો અમે આમ બુસટે ના પહેરતા.
અરે ટાઢ તો ના હોય.
તે તારે હે કપૂરા, ખેતરમાં તો આવી ગયા આપણે.
હા હોય.
હવે એને દોમાં પાડા અને તાપ કરીને બેસી રહ્યા.
હમ ના તાપ નહીં થાય, હું તો આ ફોતરીને ઢગામાં ઊંઘવાનો હું.
શિયા ફોતરી
આ પડે વળી એ આટલી વાર લોબી પાડ ને.
એ હું જબર કરી મૂકવાને હારે લઈ જો, બોલા સાલો રે શું રે, હુઈ જા તાર તું તો. મારે તો વાળવું પડશે, કેમ કે મારે સોની વાળ્યા વગર છૂટકો નહીં. અને પછી પોણી જતું રહે ને, પછી અઠવાડિયે આવે છે ને ઘરના કોમે ભેગા થઈ ગયા હે. મારે હવે ઘઉં તો જબર પાક્યા હે, થઈ ગયું રેડી બધું, ખેતી હું સારું હે. આરી પાળી હવે એક ગનની પાઇપનો કટકો અહીંયા લઈ જાઉં અને ચાલુ કરી દઉં એટલે હેડ્યું જાય.
એટલે છોકરા ટાઢે જબર પડે છે અને હવે આ રોજડા તો કઈ આઈડિયા છે.
પણ કાકા તમે કોઈ દાડો વરજ નહીં રાખતા, પણ ખાઈ જાય ને રોજડો.
એટલે પણ મારે હારું મોડું મોડું થઈ ગયું. આ તો કેટલા વાગ્યા આમ જોતો ખરા.
એ કાકા કાયમ તમે 9 વાગ્યા હતા, તો 11 વાગ્યા.
હવે એટલે આજ તો 11 વાગે હાટ જવું પડશે તો હાટ હેડ.
પણ તમે કાયમ ખવરાય હેડો ને મારે આજ તો આવવું પડ્યું. કાકા આપણે હવે શેતર તો આવી જવા.
હા, હોવા છેતર તો આવી જવાયા.
હવે આપણે ચેટે જગાઈ. એ પણ કાકા આપણા ચેટે શું હે? આપણા પેલા જીવણા કાકાને ચેટે શું હે?
ના, એ તો જીવણો હશે,
એટલે આ જીવણો છે કુદાડો આવે હે, આવે કુદાડો એટલું કહેજો મને.
આવતો જ ને. ચમ પાણી પાવા આવ્યો તો ના કદાચ ઊંચો હોય
પણ એટલે આ ગોમમાં રવડતો તો કાકા કાયમ હું ગોમમાં પાળું છું.
તો તાર હવે મારું પેલું
પણ કાકા કોક છે જુઓ કે હાલે હર્યું.
એટલે જો
મને તો બીક લાગે આપણા પેલા જીવણા કાકાને ફોતરી પડી એમાં.
તાર જોતા
એ મને તો બીક લાગે. પણ કાકા મને તો બીક લાગે. એ કાકા મને બીક લાગે, હું તો તોડું કાકા.
આવ્યો.
રાજુભા, તમે મને આવા ટોણે કેમ ખેતરમાં લઈને આવ્યા હો?
હા, એટલે અમે તાર ગોમમાં ચાકના બોકડા તોડવા બેહી બેહી, એના કરતા મારી હારે કહું શેર રોટો મારવા તો અમે ગોમમાં બેઠો જ તો નવરો, રાતનું શું કોમ હોય તારે?
હમ. તે પણ તમે ખેતર ભાગે આલો તાર તો આવો છો ને ખેતરમાં તારે?
એટલે ભાગ્યા લઈ વાત હાસી તારી ગીલા, પણ એમાં શું છે ખબર હે?
હા. હમ.
મેં આલ્યું જીવણા પોઈ ઘવામાં કે ઓવે તે અહીં જીવણો રહ્યો કે પોટલી માર, તે આ ચોથી રાતે, ચોથી રાત છે પણ હજુ ઘઉં પી રહ્યા હતા નહીં, એટલે એના ઘઉં જોવા જાય એમ ઘઉં ચેવા કે
જીવણાને પેલો રે જીવણો. હોવે હોવે. તે પણ ઘઉં ઘણા હોય તો 4 દાડા થાય.
શું ઘા, એટલે 1.5 વીઘા જેવું છે
તો 1.5 વીઘામાં 4 રાતથી પોણી
તારે.
એ ચાર રાતના ત્રણ રાતના ચોથી રાત છે. એટલે તો મને એવું લાગે અરે લગભગ એમ નહીં, હોજે હોજે પોટલી મારી જતો હશે અને ડમરી થાય એટલે હુઈ જતો હશે મોટર બંધ કરીને.
તો મોટર બંધ કરીને હું નહીં જતો ને તમારી? તમે મોટર જો. હા, પણ તમે ચાર દાડા ખેતરમાં ઓટો મારો, તમે કેવા કેવો હોય એમ?
એટલે પણ મને ભૂડાવી નથી ખબર ને, પેલા તો હરખી રીતે પાયું હતું, એમાં બીજું પોઈ છે, પેલું પોઈ હરખી રીતે ભૂડા પાયું.
એમ
તે મને કહું હારું હારું ત્રણ દાડા બકાઈ જાય છે, આજ મને કહું ઓટો મારવા જાજે ને
ના કે પોસ્ટની મોટર પાણી કેટલું કાઢે? તમારે પોસ્ટની છે ને?
પોસ્ટની મોટર ને પાછો મારે બંબો આવવો પડે.
ઓમ ફેંકે ઓમ.
ઓમ નહીં, ઓમે જાય ને ઓમે જાય, આડી ધારે જાય ને ઊભી ધારે જાય અમારે તાર નેક વેક તો હેડમ હેડા થતી હોય, એને તો મોટો નેક બોધવો પડે.
સાચી વાત હો. પણ તમે અમને તમે નહીં ભટકણા સારું કર્યું.
ચમ
તમે અમને ક્યાં પાણી આલ્યું તે એક વખત ખબર?
અરે આવા ફુડા એમાં ગીલા ચેવું હતું ખબર હે ફુડા?
હમ.
મારે એ સિઝનમાં હારો આખા વટાવામાં બધાય ગપલા ને ને નટુલાલ ને અહીં જીવણા ને ને પછી ઓલા પોપે ને હોપે ને બધાને પોઈ મેં આલ્યા હતા. એટલે હારું એ સિઝન મારે પહોંચી વળાય એમ નતું બધું, કારણ કે મારે એમાંય બોલમ બોલા થઈ હતી કે ઓલો કે મારે ટાઈમસર પોઈ નહીં આવતું ને ઓલો કે મારે ટાઈમસર પોઈ નહીં આવતું.
પણ મારે તો ખાલી એક અડધો વીઘો હતું.
અને એમાં શું થયું ખબર હે?
હમ
આ હું જીવણાને તો ના હાલો, પણ ઘરે બુડા હું તો બેઠેલો કે ને તાર ભાભીને બે ફોન જોતા હતા, ત્યાં તો બુડા આયા આવચું આ આટલું મોટું લઈને ઓ રેવ રો રોવ રોવ થઈ ગયા તા.
હમ હમ. ના હોય. હોય હોય.
તો બુડા કગરે ને ચેમે કરે કે તે તાર ભાભી કહે હાલો ને પોઈ મૂકું સારું લે ને પછી એના બોલે હિમે વાલે ને કોઈ જીવણા બુડા આ પોટલી મારને હું પોઈ હાલતો છું.
હે એવું.
અલ્યા અલ્યા અલ્યા
એટલે કોણ છે અલ્યા?
એ તમે
એ
એટલે આજુ ભા અમે
ચેકને મારી નાખશો અલ્યા.
એટલે
એટલે આ તો નટુબાની છે.
હે ઊભા કરો લ્યા, ઊભો કરો.
અલ્યા
હે રોમ, એટલે એ બાપા
ભૂંડું તમે તો ભૂંડ ઘોડ ફિટકણા ભૂંડ ઘોડ.
ચેકને તમે બાળમણી કરાઈ નાખો લ્યા. આ તો હું તો હે
આજુ ભા
પણ આવા તો ના ફિટકા, મને હું તો કોઈ ભૂંડ આવ્યો છું.
પણ આ છોકરો કોક પાળી ગયો હે,
એટલે ચો હે, એટલે આ તો નટુ છે બુડા.
નટુબા હે કઉ છું તારે.
આ રૂપચો રૂપચો છે તોડીને આવતા હતા આવા તો
છોકરો કોક પાળી ગયો હે.
એટલે છોકરા તું કેમ હારે આવે છે?
હે બુડા.
જાતા તો સોચ છે, પણ આ છોકરો કોક પાળી ગયો હે.
આ જોજે બુડા, મારું તો હોત્યું હોત્યું એટલે બગાડ્યું તમે તો.
કોક હતું જેઠે
હે એ ઓ તો ફે ફાટી ગયો લ્યા ગિલિયા.
કેમ તે આવા દોડ્યા આવે એટલે તું
એટલે નટુ શું થયું આને બુડા?
કેમ તે આવા દોડ્યા આવે?
પણ આ છોકરો કોક પાળી ગયો હે.
જે કામ ભાઈ ગયો હે.
આ પેલા જેઠે કોક પાળી ગયો અહીંયા એને દોડ્યો.
એટલે ગિલા હોય ને ક્યાંક બુડા આર્યા તો તારે આખા ગોમને ખબર છે કે નટુ ચૂવો પોસકી છે તારે.
એટલે પણ અહીંયા તમે કૂતરું ભાળીને દોડ્યા છે, કાં તો ભૂંડ છે.
એટલે છોકરો દોડે, હું એ જેડે દોડ્યો તાર.
પણ છોકરો ધોડે તારે તો બચારો નોનો હે.
પણ એમ નહીં, પણ છોકરાને હારે ના લઈને આવે રાતનો, બે જાય તો.
એટલે શું ને ઉપર ગિલા આરે તો એક દાડો બૈરાન લઈને હારે આવે ને એક દાડો છોકરાને લઈને આવે,
હમ.
એટલે હું વળી કીધું 12 વાગ્યા સુધી હું જાજે, પછી મારો છોકરો જાગશે.
જબર ફાસ કે હોને.
બે જણ વારા પડતી સોચી થાય
પણ એટલે પણ ખબર છોકરું ખાલી કોઈક હોલું કપડે તો બી જાય, તમને નહીં ખબર પડતી?
એ આ તમે તો મારા શેતરની શેતરની પત્તર હોય જો પત્તર.
એટલે લાયો તો.
અને શું પણ તમે ભાડ્યું શું શું હતું એમ તો કહો.
હવે એ તો કોઈ ખબર નહીં, પણ આ છોકરે પાળ્યું છે
એટલે છોકરા શું હતું?
કે કોક ઊંઝું તું એવું કોક વાળું તું એવું કોક
કોક આળોડતું તું મોણે
મારું બેટું
છે.
એ હવે કૂતરું ઉનાતું છે.
અરે આ કોક હારું પાઈ જા, કારણ કે નટુ ને કહો ફે ફાટી જાય ને ધોડે નહીં, કોક તો લાગે.
તું નતું કોક હોય
હે નટુ?
એ હે હજુ બા, આ તો કૂતરું ઉનાતું છે ને જોઈને દોડીલા લાગે.
હા એટલે આ તો ઓય
ના ના કોબળો વઢી તું મોનો
જો હતો.
કોબળો હતો એટલે હારું આ શું?
પેલે તું જો જો ચો કે મિલ્યો એ વાત કરે હે.
પડી પડી ઉનાતું તું.
આ તો એવું હતું છે પેલા.
અરે ઓમ તો મેં એને અમો એમે કીધું છોકરાને કે જીવણો અહીંયા પાસે રહો.
હા,
હા,
એ કે ના, કે જીવણો ના હોય.
તો જીવણો નતો?
અમુક જીવણો જ ઊંચો હોય છે કે આ કે જીવણો નહીં, કોક બીજું છે. એટલે મેં એ દોડ્યો.
અલ્યા જીવણે તાર
પણ જીવણાના ખેતરમાં અમે જતા હતા, આજુ ભાઈ અહીંયા પોણી આલ્યું છે, અમે જોવા જતા હતા.
હોવા પણ તો આ તો આમ નક્કી તો કરવું પડશે ને.
નટુ નટુ
અમે તો જા અમે બિયા હતા નહીં.
તો પછી તારા મી આવો બી
હેડો. ના ના હેજે
હેડો
તો છોકરા હેડ
હેડો તારે
આબુ હા બેટા, ઘરે જવું છે.
હેડ નક્કી કરે તારે
સાડો જોવા
તો હોય તાર હોય છે એકલા મિલીને જહા હું
હેડ હારું હેડ.
પણ વેમ ના રે.
તાર. હે નટુ નટુ તમારી ફાસ્કે હે તો ભારી હો.
હા
હવે એક નેક મર્યું છે, આ ભાગ થઈ ગયો. હવે નેક ચડાઈ દઉં એટલે કાલ વહેલા હાર્યું પવન રે. કાલ તો ડીમાઈ જાય, બરોબર. એટલે આ ક્યાં ચાર જણા હતા રી મારા ખેતરમાં?
આ તો સથરે હેરા કેમ આજુ પા?
નટુ છોકરાને ચમ આવો થશે કે ટાઈડ આવે કે બિયો આવો?
હા, ટાટ નહીં વાળી, બીણો છે બીણો.
આ બિયા છોકરું એટલે બિયા તો ખરા, પણ હવે ચેટલે હતું એ તો કહો.
ના છોકરો તો બીજાય ક્યાં કાં હતું?
ઓલું પોતરીમાં પડી તું.
શું લ્યા ગિલા તને કોઈ દેખાય છે?
એ જો
એટલે આજુ ભા કોક મોણા ઊંઝી નહીં
હા એટલે હવે મારું બેટું એવું કોક લાગે જ છે, પણ હેડો નક્કી તો કરવું શું હે
મુની આવવાનો.
નક્કી આપડે તો
તારે.
ના
કહીશે નક્કી.
એટલે
હેડો એટલે
મુની આવવાનો,
એટલે આવા શું બીયો હલ્યા?
છોકરા હેડ કે નક્કી કરે.
મને બીક લાગે.
એટલે કશું નહીં, કશું નહીં થાય, તું વરે હારું ભાઈ ઉભો રે.
ના ના ઉપર છોકરું નહીં રાખવા દો આપણે જોઈએ.
પણ આપણે હવે
એટલે આ તો કોક ઊંઝો હે.
શું હલ્યા? ઉપર ઉપર શું હે?
એ કોણ હે?
હે શું હે અલ્યા?
પેલા જીવણા હોતું ના છોડી.
ઊભું થા, જીવણો નહીં હોય, ઊભું થા. શું હે?
તારો બા જીવણો નહીં, ઉભો થા.
એટલે જીવણા જીવણો જાજ્યો.
વાસુ ખોલ, પોયનો ઘડો ભરતા થોડો.
આમ તાજ પોણી નહીં બટકું ભરવું હોય ગાલે
જીવણો છે,
ના ના વાસુ ખોલ છે, વાસુ ખોલ,
જીવણો છે જીવણો.
મોસું ખોલ.
એટલે કપૂરો નહીં દેખાતું,
વાસુ વાસુ ખોલ.
ટાઢનો ઠેવરા, ટાઢનો ઠેવરા.
દાદા આવે.
અલ્યા કપૂરી કપૂરી છે આ તો.
અલ્યા
હું જીવણો છે,
જીવણું ત્યાં જીવ કે છે
જીવણો મને લાયો.
તો પણ જીવણો શું લેવા તને લાયો હોય?
ત્યાં? હા તને શું કરવા હું લાવ્યો હે?
એ ઘઉં પાવે રહ્યો.
આ કોકને બીવરાને મારી નાખાવે તું આ બુડા
અલ્યા
મારા છોકરા ઝાડા બીજા બીજા થઈ ગયા હોત
ઊંઘાય તારાથી?
મને આવી ગઈ ઊંઘ તે હું હોઈ ગયો.
તો હમણાં દવાખાને લઈ જવો પડે.
ઝાડા
પણ આ બે ને એવા ધોડ્યા હે ને મને હિટકણ ને
એમ
પણ ઝાડા થઈ
ઘોડે
નહીં, ઝાડા થઈ ગયા ને તો
જ ગયો હતો
તાર
રૂપિયાની ગોળી મટી જત, પણ બાળામણી થઈ ગયો તો શું કરો?
તો ના માટે ટાળો કરાવવો પડે.
દવાખાનું ભરી ભરીને મરી જત. તું કપૂરા
તે
બુડા તને ઊંઘ
ચાક મારીને
પણ હવે એનો વાક કે મારો?
પણ એમ નહીં, તારે હોય ના ઊંઘાય.
વખત તારો પણ જીવણો ચાક નો હે.
જીવણો ઘઉં પાવે રહ્યો છે કશી કે ઘરે નહીં જતો રહ્યો ને.
ફોન કરવા કરું જીવણા ફોન કરું પર જીવણો હાલ
અલ્યા જીવણા
એટલે જીવણા
દેખાતો નહીં. ફોન કરવા દે જીવણા.
કોઈ કવામ તો છે જ નહીં.
મને મેલીને જતો રહ્યો શું જીવણું?
હજી બા ફોન કરો ને કારે તો રેડું પણ તમે કે પાયે પીરે તો ચૈન પીરે,
ઉઠાડવા રહ્યો તો નહીં,
એટલે
ઘરે જતો રહ્યો લાગે.
આવા નવા ભેળા હોય ચૈન પીરે.
મારું બેટું ફોન ઉપાડતો નહીં હાર્યો.
ફોન ઘરે મેલીને આવે, ફોન હતો એને જોડે?
ફોન હતો.
ફોન લાગ્યો નહીં લગભગ નતો.
તું હોય એટલે ના જ લાગે ને જોડે.
મને આવી ગઈ તે ઊંઘ, એટલે આપણે ઊંઘે.
હલો, અરે ચેટલા જીવણા
હા, આ ખપાવ રહ્યો.
તારા ખબર તો હું ઊભો હોઉં, તું દેખાતું થઈ નીચે.
અરે કોમણા તાપ કરીને બેઠો.
એટલે
ઓ હોય મર કે હોય મર ને બુડા બુડા તું તો યાર
આ બાજુ આય, આ બાજુ આય, તારું કોમ હે, આ બાજુ આવજે.
એ આવ,
માણસ છે કોઈ.
આ છેટે આવલું હરખા બાબા આવો, શેઠો રહી આવજે તું.
એ હા, એ આવું હેડો.
પેલા નટુ નટુ નેડા રે બાજુ
નટુના શેઠે
એ સારું.
તાપ કરીને મારું બેટું બેઠું હી આગળ.
પણ હોય આ મારા નાખે ને કોકના છોકરાને.
પણ હું તો હોય ઠરી ગયો, ઠરી.
તું કપૂરા ચેક ને મરાઈ નાખે બુడ్ડા.
શું ઠરી ગયો ચેવો ઘોડે બેચ કે સોરા હતા
મને તો ઊંઘાડીને જતો રહ્યો.
એટલે તું તો ઓઢીને ચેવો ઊંચો કર્યો, મારા છોકરાને હોય
મારે તો બુડા, હું તો પડ્યો હોઉં ને ખવામાં.
તો તમારે ચા અડધી રાતે શું તમારા બહાર ઠાર્યું
અરજી થઈ ગઈ. એટલે અમારે રૂધડા ખાઈ જતા સોચી કરવા આવ્યા હતા.
ઈરા સોચી કરવા જતા હતા ઈડા નહીં.
હોય? જોઈને જવાય હોય, ખબર ના પડે.
પણ શું જોવે તું એવા આલુટિયા મારતો હતો, ઈરા એમ કહેતા કે અરે આલુટિયા મારતો હતો ને એમ
તું ઊંઝો તો એવો ને
પણ મને આવી ગઈ ઊંઘ એટલે કોઈ ખબર રહી નહીં
એવું નતું. નટુ બાવત તો એકલા કોઈ કઈ કરો, પણ છોકરો હારે હતો એટલે જોડે ના આવે ને.
કે નટુબા તો આખા ગામમાં વાતું થાય કે નટુબા ફોસકી.
શું ફોસકી હવે જીવણા ના બાજુ
છોકરો દોડે તો મારે ચેડે જવું તો પડે ને લેવા તો.
તું એકલે રહ્યો.
ને જીવણા ના બાજુ જીવણા આવે એટલે તારી વાત.
અરે જીવણા
હા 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 હવે પાવડો લઈને આવે ને આવે.
અહીં આવે રહ્યો ને. ઓવે
હજુ ભા આવા નવા જીવણો લઈને આવે હારે એટલે તમારે ક્યાં ને પોણી વારે.
હા હા, ચાલો મરાઈ નાખો તમે.
એટલે શું છે મારા ખેતરમાં અત્યારે ચમ બધા આયા?
એટલે આ જીવણા તને શરમ આવે છે?
એટલે
ચમ
તું ઓને હોય ઊંઘાડીને જાય છે આ કપૂરાને.
કને
એટલે આ છોકરો મોદો પડી ગયો છોકરો
કપૂરો હુએ મારો હે આયા હતા.
મારા છોકરો બિયાણો ઓને ફાળી પાછો દોડ્યો, એડન સોચે જતા હતા ત્યાં છોકરો ઓને ફાળી ગયો, ઊંઝો તો
સમ તમે ચમ આયા અત્યારે? અને
તે બિયાણો અને મને કે કોક છે
તે બિયાણો છોકરો થોડો મુએ ચીડો દોડ્યો.
એમ નહીં, આ તો અમે મૂન ગિલ્યો બે હોમે ધચી ના કરે ફે ફાટી ની મરી જોત ને.
તાર.
એટલે પણ હજુ ભા કે મારા હુઈ જવું હે, તારે હુઈ ગયો.
આ જો તરોજવા છૂટી ગયો, તું તો તરોજવા પણ થતો નહીં.
પણ તારે હોય હોર તો રાખે, પણ થોડુંક ઓટા ફેરે તો રાખવો પડે ને.
એટલે પણ હવે મારી ભૂલ થઈ ગઈ તારે.
જો તાવ ને આવ સડ્યો બરો તો ટાઈટ ને ને બધું
હવે એને મૂકો એમ કરો, દવાખાને લઈ રડો તમતાર,
હા,
આથી લઈ જવા પડશે ને.
હું દવાના પૈસા હું આલીશ. હવે મારા ખેતરમાં
હા પૈસા તો બરોબર હે બરોબર, પણ આ ઊંઝો તો ચેવો તમને ખબર હે? આ મારું મારતો તો આમ ફરેડો તો જોરદાર.
હવે એ ઊંઝો તો
જીવણા અહીંયા ભૂલ હે ને આમાં કપૂરજીની ભૂલ છે.
હું પણ
ભૂલ તો હું આયા નહીં, ચેક કરવું પડે ને અમને.
ચેક નહીં પણ કોઈ ના કરી કરે, તું ચેક ના
પણ હવે
હોવે તારે હોય ના ઊંઘા મેં નથી ના પાડી.
એમ નહીં તારે
આ ચિયક ના છોકરા મરી જાય ચાહી લાયા નહીં.
ઊંઝો ને ઊંઝો થયો તાણ
છેડા અને બા છેડામાં શું હોય, હેડવાની જગ્યા હતી અહીંયા, એટલે આપણે વેમ તો પડે ને રાતની તો.
તને ના પાડીને થાચ્યો હું, ના ઊંઘાય હોય તને નહીં ખબર પડતી.
એમ નહીં જીવણા.
ભૂલ થઈ ગઈ ભાઈ, બીજું શું?
આ તો ભાઈ અહીં તો લગભગ કેટલા માણસો અહીં જેડે હતા ચેટે જ ખબર છે ને.
અને હજુ ભા તમે કેમ અત્યારે અડધી રાતે આયા?
હું ચેક કરવા આવ્યો હતો.
એટલે મારા ઉપર વિશ્વાસ નહીં તમને?
એ તમે શું પા
વિશ્વાસની વાત નહીં જીવણા, તારે કેટલા વીઘા?
હા
1.5 વીઘો કહું છે.
હોવે.
તું ત્રણ રાતો પીને ચોથી રાત છે, એટલે હવે 4 રાત આમ તો 10 વીઘા ઘઉં પી રે બુડા, તું 1.5 વીઘો નહીં પી જતો યાર.
હું
એટલે પણ હજુ ભા આ તો હવે પેલું પેલું પોણી એટલે આ તો રહેવાનું આવું.
પેલું ચા છે બીજું આવડા આવડા કહું છે.
પેલું છે બીજું આલ્યું. હા, આ જોજે
તું ગીલી મેલ કે બખાડો, આ બધું તારા છે કહેવાના આવે છે.
ચમ હું ના કહું?
એટલે સોના સોના હું માલા જોડા જોડે એડે નહીં, એમાં જવા દઉં રહ્યો ઢાળિયા કરીને તું બંધ થા.
લાઈટ કલાક ઓછી નહીં હાલતા.
ના હોય એવું હોય.
ઓય હા,
સારું હવે નહીં.
પણ
એટલે હજુ ભાઈ તો રહેવાનું, મારે પોણી હળવે વાળવા જવું.
એટલે પણ મારે પોસની મોટો આવો બંબો ઘાલે તારે ઓમે ફેંકે ને ઊભો ફેંકે
ઓમ બંબો ને ફેંકતી તો ભાઈ
એટલે ઓમે ફેંકે અને ચેડે ફેંકે, સમજ્યા?
ને આડો ફેંકે ને. હા લો.
ચેડે ફેંકે,
ચમડા પોણી જવા દે.
પેલું ચેડે એડે ઓમે ફેંકે, આ એડે રહ્યા ને એ આપણા કવમથી ઓમે ફેંકે, જેમ પેલું કીધું ને કે ઓમ ને ઓમ, એ ઓમ હું ફેંકાડું છું.
પણ આવું કોકનું ના કરાય.
હું અત્યારે તો આથી બહુ હેડે છે.
એટલે શું તમે બે ગપસપ ગપસપ કરો લ્યા?
એટલે કોઈ આ મને શું કહેતો ખબર હે?
કશું નહીં, કશું નહીં.
હા
પોણી જ નહીં આવતું એટલે એમ કહે છે.
સારું, હવે વાંધો ને આજ પીરે કે નહીં પીરે?
હવે વાત તો પીરે હે.
ઓવે બુડા, મારે તો આ પીછે હોર રાખવા તારે.
અને આવા હારે ભયા ના લાવશો.
તારે
હવે ભાઈ તને હારે લાવો નહીં, હજી ઘરે મેલવા હાલ ને હાલ મારું પોણી આ પાવડો હોય પડ્યો, આઈને હું વાળું.
ભાઈ અત્યારના છોકરો રજાઈ જાય.
હજુ બા હાલ મોટર બંધ કરો, મોન મેલ લેવું હોય.
હવે એવું નહીં કરું, બરોબર? તું તાર પોણી વાળા જા, અમે ઓના ઘરે લઈ જાઉં.
ઓવે
હા તો સુખ શાંતિ લઈ જાઓ
હમ
સારું.
અને આ છોકરાને કોઈ થાય નહીં હો,
હવે આમાં ઓનલાઈન લઈ જાઉં
એ તો હવે વાંધો નહીં છોકરા.
અને
લઈ જાઉં તમને.
અને એ જીવણા ભાઈ આજ પાઈ રહેજે તું.
ઓઢાડજો. હા તાર ગીલી, હવે તમે છોકરાને લઈ જાજો, ઓઢાડીને લઈ જાજો.
હા
હું તો જઉં પોણી વાળવા, મારે તો આટલું જ પીરે તો ગંગાએ ના આવ્યો હું.
પણ હવે વાત કહું, ચા પાણી લાવ્યો કે નહીં? ચા પાણી
હવે અત્યારે તો સાપણી ના હોય, અડધી રાતે હોય, કાલ વહેલા આવજી.
એટલે બુડું એટલે બુડા મેલ ને વેલા નહીં એ
આયા સાપોણી કરવા, સાપોણી કરવા મારા બેટા.
ચાલે
સારું જા તાર. હેડો તાર હવે આપણે ઘરે.
હવે તો આપણે હવે કરી મને હવે ઊંઘ ચડી છે.
અને હવે નટુબા તમને કહું છું કે આવું હોય ને તો પેલા ચેક કરજો, તરત
હા,
અને એમ નહીં, અડધી રાતે છોકરું હારે લઈને ના આવે તાર.
તોડી ના ઉઠતા. અને હવે પેલી વાત તો એ
એટલે હા,
તમે બુડો તમારા મગજમાં બુદ્ધિ જ લાગતી નહીં.
આમ તો ઈ મારી ભૂલ છે હો, છોકરાને અડધી રાતે ના લઈને અવાય
નકા કપૂરા જેવા મોણાને મરાઈ નાખશે ને આ બુદ્ધા લેવાય ઊંઘાય.
તાર આ તો લ્યા મોટો એટલો ખોટો વાત ને જવા દે.
અને હેડવાના ગહારામાં જ પાછું ઊંચો.
તાર હારું હેડો હવે તાર વેરે જો હું ગોદો ચિયાક ને અડધી રાતે.
હેડો હવે વાત જઈ તાર જઈ હેડો. હેડે તું એ ઘરે હુઈ જાજે હેડ.